BHAVNAGAR શહેરના સરદારનગર ખાતે આવેલ ઓડિટોરિયમ હોલ ખાતે મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને શ્રી દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ પ્રસંગે દિવ્ય સેતુ પરિસંવાદ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મધ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે શ્રી દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે સમર્પિત એક વિશિષ્ટ અને સરાહનીય કાર્યક્રમ દિવ્ય સેતુ પરિસંવાદ સેમિનાર યોજાયો હતો. આ પરિસંવાદનો મુખ્ય ઉદ્દેશ કોળી સમાજના સર્વાંગી વિકાસ, એકતા અને યુવા પેઢીની નવી દિશા અને ઉર્જા આપવા માટે પ્રેરણા પૂરી પાડવાનો છે. પ્રેરણાદાયી મોટિવેશન સ્પીકર શ્રી પારસ પાંધી તેમના જીવન અને આત્મવિશ્વાસની ભરપૂર સંવાદ દ્વારા જીવનમાં પડકારો સામે સફળતાપૂર્વક લડવા અને નિષ્ફળતાને શીખ તરીકે અપનાવવાની શક્તિ વિષય પર પ્રેરણાદાયી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં મંત્રીશ્રી સહિતના અન્ય મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં સેવા આપતા કોળી સમાજના કર્મચારીઓ જેમ કે શિક્ષકો, તલાટીઓ, વકીલો, ડોક્ટરો, પોલીસ અને સૈનિકોને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, શિક્ષણવિદો, યુવા આગેવાનો અને વિશાળ સંખ્યામાં સાથીઓ ઉપસ્થિત રહીને એક નવા યુગના સમાજ નિર્માણ માટે સંકલ્પબદ્ધ બનવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોળી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના છેવાડાના ઘણા વક્તાઓ છે, ખૂબ વાત પારસભાઈએ પણ કરી, વધારે મારે કાંઈ નહીં કહેવું, પણ મારો જે આ પચીસ વર્ષનો જે
તથા સમાજના ભાઈઓ તથા બહેનો, સૌપ્રથમ તો આજે મારા ભાઈનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે આજે મારા ભાઈને હૃદયથી ખૂબ શુભેચ્છાઓ આપું છું કે ભાઈ, જીવનમાં ખૂબ આગળ વધ અને જે સપનું બાપુજીએ તારા માથે મૂક્યું છે એ તું પપ્પા જેમ જ આગળ વધી અને સપનું પૂર્ણ કર એવી આ તકે એક બેન તરીકે તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વધારે કંઈ નહીં કહેતા, જે વિચાર મારા ભાઈને આવ્યો છે અને એની સાથે તમામ જે લોકોએ મદદ કરી છે એ તમામ લોકોને, કર્મચારીઓ, મંડળો, તમામ શિક્ષકો, તમામ લોકોને જે અહીંયા ઉપસ્થિત છે, આમંત્રણને માન આપીને આવ્યા છે એ તમામ લોકોને હું ખૂબ ખૂબ બિરદાવું છું અને ભાઈને એટલું જ કહીશ કે હર હંમેશ આવી જ રીતે ખૂબ આગળ વધ અને સમાજના કાર્યોમાં સમાજ માટે હંમેશા તત્પર એવી આ તકે ઈશ્વર અને માતાજીને ચરણોમાં પ્રાર્થના કરું છું અને તને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આભાર.
અને જોઈએ તો હું ટિકિટ આપી આવું. હું.
બેન માટે હું નથી કર્યું, બેનને મેં હું કામ નથી કર્યા અને બેનને કયા કામ દીધા એ તો કે નથી કહેવું છે. બસ છોકરી બેન, મારી બેન. અને બેન આટલું મેં નથી કર્યું કોઈ કહી દે મને. હાલો, આપણો સમાજ બધો બેઠો. જે બેનના આગેવાનો એને બી કહું કે તમે બેનને કહેજો કે પરસોત્તમભાઈના કોઈ પ્રસંગ એવો નથી કે સમાજને કોઈ પાછળ, અને સમાજના આગેવાનો પરસોત્તમભાઈ બહુ સરસ ભાષણો કરી અને વાતો કરતા, પણ એમાંનો હું કોઈ નથી. મને કોઈ, તમને બધાને ખબર, મને કોઈ રાજકારણ આવડતું નથી અને કરતો જ નથી. પણ મને કુદરતે આપ્યું. આ ત્રીસ વર્ષથી BHAVNAGARના છપ્પન ભોગાનો હું જ્યારે બી ઉમેદવારી કરું તો આપણો સમાજ છે ને, કોઈના દીકરા તરીકે એ લોકો કાંઈ જોયું નથી. કોઈ રાજકારણ ન જોઈ શકે કે પરસોત્તમભાઈ આપણે એ ન જોવાય. પરસોત્તમભાઈ અડધી રાતનો આપણો હોકાર છે. પણ મને એક કહ્યું કે આપણા સમાજને મેં કાંઈ દુઃખી નથી થવા દીધા, અને કોઈ આવીએ ને તો એને કરવા દીધો. તમે બધી ચિંતા છોડી દો. ઘણા નેતાઓ આવીને ગયા, ઘણા ભાષણો કરતા, પણ એ મને ન ગમતું. આપણે જે છે એ છે અને રહેવાના એ રહેવાના. અને અમને મચ્છી, મટન અને ફિશ આ ખાવા જોઈએ ને જોઈએ ને જોઈએ. આ કોઈને ઘી કેવું કીધા, પણ પરસોત્તમ શરીરમાં કોઈ ચેન્જ નહીં આવે. જે છું એ છું. હું અહીંથી BHAVNAGARથી ગણવા નીકળું ને તો રસ્તામાં ક્યાંક હું ઊભો રહું અને મન થાય કે ચા પાણી પીવું, તો હોટલમાં ઊભો હોય તો ત્યાં.
ફરીથી એકવાર જોરદાર તાલીઓથી આપણે સૌ આ ભાઈશ્રી આપને વધાવી લઈશું. અને હવે પછીના ક્રમે દોસ્તો, ઘણા બધા વક્તાઓએ આજના અવસરે તેમની
ભાઈની આ બીમારી હોય, તબિયત, એની શરીરની તકલીફ હોવા છતાં આજે આપણી બધા વચ્ચે આવીને દિવ્યેશભાઈને આશીર્વાદ આપવા.
એક આ સમાજના કાર્યક્રમ માટે એક સમાજની હૂંફ બનીને, જેમ પારસભાઈએ કીધું ને કે જેના વિચાર નાનપણથી જોતો આવું છું મારા બાપુજીને હું, કે ને જ્યારે બાળક પંદર સત્તર વર્ષનો થાય, મસ્ત યુવાનીમાં આવે અને ત્યારના જે દૃશ્ય એની સામે હોય ને એ આખી જિંદગીભર એની સામે રહેતા હોય છે. મારી એવી ઉંમરથી મેં મારા બાપુજીને, ખૂબ નાનો હતો ત્યારથી, અને એવી ઉંમરથી મેં મારા બાપુજીને સમાજ માટે કાંઈક ચિંતા કરતા, આ પંથક માટે કાંઈક ચિંતા કરતા જોયો છે ને, એટલે આજે મારા જન્મદિવસ નિમિત્તે હું હર વર્ષે કાંઈક ને કાંઈક એવા સારા કાર્યક્રમો રાખું છું, જેથી સમાજને અને સમગ્ર પંથકને ક્યાંક ને ક્યાંક લાભદાયી થઈ શકીએ, ક્યાંક ને ક્યાંક એમના સપનાને અમે સાકાર કરી શકીએ. કે ને ગ્રંથમાં આપણી સનાતન ધર્મની ગ્રંથ છે ને, એમાં લખેલું છે કે શ્રેષ્ઠ પુત્ર કોને કહેવાય. હું ખૂબ ધાર્મિક છું, સૌને ખબર છે, હું શ્રાવણ મહિનો હોય કે માતાજીની નવરાત્રિ હોય, અને એ અમારા ઘરગથ્થીના અમારા સંસ્કાર છે. અમારા દાદા ભાઈ શ્રી ઓધવજીભાઈ રામજીભાઈ સોલંકી, એમણે ઘણા બધા મંદિરોનું નિર્માણ કર્યું. એની કેરીએ ચાલ્યા મારા બાપુજી, એમણે ઘણા બધા મંદિરોના નિર્માણ કર્યા, સમાજ સેવા કરી, અને એની પ્રેરણાથી આજે અમારા સમાજની આ ત્રીજી પેઢી મારા પરિવાર માટે, આ ત્રીજી પેઢી સમાજ માટે કામ કરે છે. ત્યારે મિત્રો, આ દિવ્ય સેતુ કાર્યક્રમનું મગજમાં ખાલી એક જ કારણે ઉદ્ધાર અને એક જ એની માટે સંકલ્પ હતો કે અમે રાજકીય આગેવાનો છીએ, સામાજિક આગેવાનો છીએ, સમાજ માટે અવાજ ઉપાડવો હોય ત્યારે અવાજ ઉપાડીએ, સમાજ માટે તાકાત કરવી હોય ત્યારે સમાજ માટે તાકાત કરીએ, પણ સમાજનો જ્યારે કર્મચારી મંડળ સમાજમાં જોડાશે ને, તો સમાજના પોલિટિકલ અને સમાજના કર્મચારીના ધ્યાનમાં આ સેતુ બનાવી અને સમાજના એક એક પ્રશ્ન કે પેન્ડિંગ નહીં રહે ને એની માટે આ કાર્યક્રમ આજ મેં રાખ્યો કે આ કાર્યક્રમને ધ્યાનમાં રહી અને હરેક જિલ્લામાં આવા કાર્યક્રમો થાય, કોઈ પણ પ્લેટફોર્મ ઉપર થાય. અને ખરેખર હું બિરદાવું છું મારા બાપુજી, જ્યારે અમે આ BHAVNAGAR ગ્રામ્ય એમના મત વિસ્તારમાં નીકળીએ ને એકસો ત્રણ વિધાનસભામાં, તમામે તમામ વર્ણના આગેવાનો, ચાહે અમારા રઘુભાઈ ગોહિલ હોય, અમારા સંજયસિંહ હોય, અમારા દીપુભાઈ હોય, અમારા નારુભાઈ આહિર હોય, અમારા ભીખાભાઈ હોય, અમારા રામજી દાદા પટેલ હોય, ભરતભાઈ મીર હોય, બધાએ કીધું છે કે પુરુષોત્તમભાઈએ છે ને આંબા વાવ્યા છે, પુરુષોત્તમભાઈએ આંબા વાવ્યા છે.
એ આંબાના ફળ મીઠા છે. મિત્રો, આજે આ સમાજનો કાર્યક્રમ છે. સમાજના હરેક તાલુકામાંથી પ્રમુખ અને કર્મચારી મંડળ છે, પણ આજે આ મંચ પર સમાજના કાર્યક્રમમાં સમાજને ટેકો દેવા માટે આ અઢારે વરણ આવીને બેસ્યું છે ને, ખરેખર એકસો ત્રણ વિધાનસભાના મારા એ આગેવાનોને હું બિરદાવું છું કે આપ સૌ મને એક તમારા દીકરા તરીકે, એક ભાઈ તરીકે મને સ્વીકાર્યો અને સમાજ તો મારા હૃદયમાં છે. મારા સમાજનું મને ગૌરવ છે. મારા સમાજે મને સેનાના યુવા પ્રમુખ તરીકે બેઠાડ્યો, સમાજના યુવા પ્રમુખ તરીકે બેઠાડ્યો. મનમાં ખાલી એક આટલી જ આશા અને અભ્યર્થના. મેં કીધું ને કે શેષ પુત્ર કોને કહેવાય? આપણા ગ્રંથોમાં લખેલા છે, જે બાપનું કરેલું પૂરું કરે ને એને શેષ પુત્ર કહેવાય. મિત્રો, કોઈ બીજી ચાહના નથી, ચાહના ખાલી એક જ છે કે બાપુજીએ કરેલા અને બાપુજીએ જે સપના વિચારેલા સમાજ માટે છે ને, એ સમાજ આ માધ્યમથી મારે પૂરા કરવા છે ને, એટલે હર વર્ષે ક્યાંક ને ક્યાંક નવા કાર્યક્રમો લાવીએ છીએ અને આખું વર્ષ એ કાર્યક્રમોમાં ક્યાંક ને ક્યાંક સેવા રૂપે અમે ભાગરૂપે અમે આગળ વધીએ છીએ. ભવિષ્યના દિવસોમાં મારી એવી ઈચ્છા છે કે સમાજની સો એક જેટલી શાખાઓ બનાવું, કોળી સમાજની સો એક જેટલી એવી શાખાઓ બનાવું. અમારા ચામુંડા ધામથી અમારા બધા આગેવાનો આવ્યા છે, સુરતથી આગેવાનો આવ્યા છે, ઠેઠ પોરબંદરથી અમારા વિપુલભાઈ, મનોજભાઈ.
મેં મારા દિવ્યેશના દિવસે જન્મદિવસ માટે બીજે ક્યાંય પ્રોગ્રામ કરું એના કરતાં મેં કીધું BHAVNAGAR જિલ્લામાં કરું કે એનાથી ને બધાને ખ્યાલ આવે કે પરસોત્તમભાઈ સોલંકીનો દીકરો મોટો થઈ ગયો, એટલે બધાને ખ્યાલ આવે એ માટે મેં આ પ્રોગ્રામ.
આજરોજ મારા ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકીનો ચોત્રીસમો જન્મદિવસ છે અને દર વર્ષની જેમ મારો ભાઈ દિવેશ સમાજને કંઈક ઉપયોગી થાય, સમાજમાં કંઈ સંદેશ આપે એવો જન્મદિવસ ઉજવે છે. અને મારા બાપુજીની જેવી આશા છે કે ભાઈ મારો ભાઈ પપ્પા જેમ જ હું પણ એવા અમે બધા પણ આશીર્વાદ આપીએ છીએ કે મારા પપ્પા જેવું જ મારો ભાઈ પણ એટલું કામ કરે અને સમાજમાં ખૂબ આગળ વધે, લોકોનો પ્રેમ મળે એવા સાથે આ જન્મદિવસ ઉજવ્યો છે એમણે.
ઘણા મારા મિત્રો દાંત કાઢતા હોય કે જન્મદિવસે તમારી ઉંમર વધે, તમે એનું સેલિબ્રેશન કરો છો એમ. ઘણા મારા સાથી મિત્રો હોય, મારી હારે સ્કૂલમાં હોય તો દાંત કાઢતા હોય, પણ હું એમને હસીને જવાબ દઉં ઘણીવાર કે ઉંમર વધવાનું નહીં, પણ હર વર્ષે મારા સમાજને કાંઈક ભેટ આપું ને એવા કાર્યક્રમો કરું છું ને, એટલે હું બનાવું છું આ જન્મદિવસ. એટલે દિવ્ય સેતુનો વિચાર એક ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની પ્રેરણાથી આવેલો. સમાજના તમામ અધિકારી, કર્મચારી મંડળ અને સમાજના સેનાના તમામ પ્રમુખોને એક તાતરે બાંધી અને સમાજના ઉદ્ધાર અને સમાજના વિકાસ માટે આ કઈ રીતે વધુમાં વધુ આગળ વધીએ અને સમાજને ઉપયોગી આપણે થઈ શકીએ એની માટે આ કાર્યક્રમનો આ દિવ્ય સેતુ નામ રાખીને આ કાર્યક્રમનું આજે અમે રાખેલું. ભવિષ્યના દિવસોમાં કોરી સેના સમસ્ત કોરી સમાજના તમામ સંગઠનોને સાથે રાખી અને સો એક જેટલી કોરી સમાજની શાખાઓ નિમવી છે, જે સમાજના ઉદ્ધાર માટે, સમાજના દીકરા દીકરીઓ માટે, સમાજની આગલી ભવિષ્ય માટે વધારેમાં વધારે સમાજ ઉજ્જવળ થાય અને બલશાલી અને તાકતવર બને એનું આજે એક આ સંકલ્પ છે. સેતુ સમાન આ કાર્યક્રમની અમે શરૂઆત કરી છે મિત્રો.